દસ મહાવિદ્યાનું સ્વરૂપ જેટલું જટિલ છે તેટલું જ રહસ્યમય અને કલ્યાણકારી પણ છે. આજે સાતમા નોરતે સાધકે બગલામુખીની ઉપાસના કરવી જોઈએ. તો આવો શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ આ વિશેની ખાસ વાત.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવરાત્રિની અંદર આપણે માના આશીર્વાદ લેવા માટે અનેક ઉપાયો કરીએ છીએ, પૂજન કરીએ છીએ, હવન કરીએ છીએ, જપ કરીએ છીએ, તપ કરીએ છીએ, વિશેષ નામથી માની આરાધના કરીએ છીએ. અને આજે મા મા ભગવતીના નવરાત્રિનો સાતમો દિવસ, એટલે આજના દિવસે જો તમારે ઉપાય કરવો હોય તો મા બગલામુખીનો ઉપાય આપ કરી શકો છો. મિત્રો, મા ભગવતીની દસ મહાવિદ્યા અને દસ મહાવિદ્યામાં એક શક્તિશાળી વિદ્યા જે છે જેને બગલામુખી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવાથી શત્રુઓનો નાશ થાય છે, શત્રુઓના ભયમાંથી મુક્તિ મળે છે, શત્રુઓ પર વિજયની પ્રાપ્તિ થાય છે અને શત્રુને પરાસ્ત કરવા માટે આ દેવીનું અનુષ્ઠાન વિશેષ કરવામાં આવે છે. ખાસ કરીને વાદ વિવાદ, કોર્ટ કચેરી, મારામારી જેવી વસ્તુઓમાં પણ સૌથી તમને વિજયની સફળતા અપાવે છે એ મા બગલામુખી દેવી. મિત્રો, દસ મહાવિદ્યાની આ દેવીની જ્યારે પૂજા કરવી હોય ત્યારે આપણે પહેલા દેવી વિશે પણ થોડું જાણવું જરૂરી છે. આદ્ય શક્તિનું એક સ્વરૂપ જેને માં બગલામુખી કહેવામાં આવે છે. આ દેવી ઉગ્ર કોટીની દેવી ગણવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, આ દેવીનું બીજું નામ જેને પિતાંબરા પણ કહેવામાં આવે છે. આ દેવીને ખાસ કરીને પીળા રંગની વસ્તુઓ વધારે પ્રિય છે, જેથી પૂજામાં પીળા રંગની વસ્તુઓ વિશેષ અર્પણ કરવામાં આવે છે. આ દેવીની આરાધના કરવાવાળા વ્યક્તિ પણ ખાસ કરીને પીળા વસ્ત્ર પહેરીને કરે તો વિશેષ એને ફળોની પ્રાપ્તિ થાય છે. આ દેવીની વાત કરીએ તો એવું કહેવાય છે કે એક રાક્ષસ હતો જેનું નામ હતું મદનાસુર નામનો રાક્ષસ, જેની જોડે એક તાકાત હતી, જે તાકાતને વાક સિદ્ધિ કહેવામાં આવે છે. અને એ રાક્ષસ બ્રહ્માજી પાસે એવું વરદાન લીધું હતું કે હું જે બોલું તે સત એ જ થાય. મતલબ આ રાક્ષસના જોડે એટલી તાકાત હતી, કોઈ એની જોડે યુદ્ધ કરવા ના આવે, કેમ કે જે બોલે એવું બોલે કે સામેવાળાનું મૃત્યુ થાય તો તરત મૃત્યુ થઈ જાય. મતલબ વાક સિદ્ધિ, બોલે તે થાય. અને આ રાક્ષસથી બધા જ ચિંતામાં હતા અને કોઈ વ્યક્તિ આ રાક્ષસની સન્મુખ જઈ શકે નહીં, કેમ કે જે બોલે તે થાય. ત્યારે એવું કહેવાય છે કે ઋષિઓ અને મનુષ્યો અને દેવતાઓ ભગવાન બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજી કહે હું કાંઈ નહીં કરી શકું. વિષ્ણુ પાસે ગયા, શિવજી પાસે ગયા. અંતે રસ્તો એવો કર્યો કે દેવીની આરાધના કરો અને દેવીએ ખાસ કરીને બગલામુખી દેવીને જ્યારે રીઝવવામાં આવે ત્યારે બગલામુખીએ આ દેવીનો વધ કર્યો છે. એવું કહેવાય છે કે મા ભગવતી પિતાંબરા પિત્ત વસ્ત્ર, પીળા વસ્ત્ર ધારણ કરેલા અને હાથમાં ગદા જેમના હાથમાં છે અને મદનાસુર નામના રાક્ષસની સન્મુખમાં માં પ્રગટ થયા અને જેવો મદનાસુર નામ જે કંઈક વાક્ય બોલે એ પહેલાં જ માએ પોતાના હાથથી મદનાસુર નામના અસુરની જીહ્વાને પકડી લીધી છે અને હાથમાં ગદાથી એની ઉપર પ્રહાર કરી અને એનો વધ કરી નાખ્યો છે. એટલે આ દેવીને ઉગ્ર કોટીની દેવી માનવામાં આવે છે અને ખાસ કરીને આ દેવીના ઉપાયો એ અચૂક બાણ સમાન હોય છે. ખાસ કરીને આ દેવીનું અનુષ્ઠાનના વિશેષ સવા લાખના મંત્ર, તપ, જપ, તપ, એનું તર્પણ, માર્જન વગેરે વિશેષ કરવામાં આવે છે. અને જો આજના દિવસે નાનકડો ઉપાય તમને કહું છું, સાતમા નોરતાના દિવસે આજે રાત્રિના સમયમાં બગલામુખીના મંત્રજાપ અથવા નાનો ઉપાય કરવાથી પણ માના આશીર્વાદ મળે છે. બગલામુખી, બગ એવું કહેવાય છે, બગલાનો અર્થ થાય છે લગામ લગાવવી. કોઈ વસ્તુ ઉપર જ્યારે લગામ લગાવવી હોય ત્યારે ખાસ કરીને આ દેવીનો ઉપાય કરવામાં આવે છે. બહુ વધારે માણસ ડર આવી જાય, શત્રુઓથી કંટાળી ગયો હોય, ભય લાગ્યો હોય ત્યારે આ બગલામુખીનો ઉપાય એ વધારે ફળદાયી બને છે. આ ઉપાય બને ત્યાં સુધી ન કરવો, જે ખાસ કરીને અનુષ્ઠાનની વાત છે. ઘરેલું ઉપાય નાનકડો આપણે લઈ શકાય, પરંતુ બગલામુખીનું તો એવું કહેવાય છે કે બ્રહ્માસ્ત્ર સમાન ગણવામાં આવે છે. જ્યારે માણસ બહુ કંટાળે ત્યારે જ આનું અનુષ્ઠાન લેતા હોય છે. જેમ એક જંગલમાં એક અગ્નિ આખા જંગલને બાળીને ભસ્મ કરે છે, એમ શત્રુનું સામ્રાજ્યને નષ્ટ કરનાર દેવી એ બગલામુખી કહેવામાં આવે છે. તો આજે હું ખાલી તમને એક નાનકડો ઘરેલું ઉપાય જે જણાવીશ, કેમ કે આજે આ દેવીની આરાધના કરવાથી થોડીક આપણને રાહત મળે છે. આ દેવીને કઈ કઈ વસ્તુ પ્રિય છે? તો પીળા રંગની વસ્તુ પ્રિય છે. પીળા પુષ્પ અર્પણ કરી શકાય. હળદર, જે હળદરની ગાંઠ આવે એ માને અર્પણ કરી શકાય. પૂજન કરનાર વ્યક્તિએ ખાસ કરીને ચંદન અને હળદર મિશ્રણ કરી પોતાના શરીર ઉપર, પોતાના ભાગ્ય ઉપર લેપન કરીને આ દેવીની આરાધના કરવાની. આ દેવીને પણ પીળા ચંદનથી માને પૂજન કરવાનું અને હળદરવાળી કોઈ વાનગી માને અર્પણ કરવાનું. સાથે એક પાત્રમાં થોડો ગુડ કહેતા ગોળ માતાજીને અર્પણ કરવાનો. પીળા પુષ્પ, પીળા અક્ષત, ચોખા પણ પીળા કરી દેવીની આરાધના કરવાની. માતાજીને મીઠાઈ પણ પીળા રંગની મીઠાઈ અર્પણ કરી શકાય. બીજા નંબરની વસ્તુ કે માતાજીનો જે મંત્ર જે છે એ મંત્ર હું તમને કહું છું. આ મંત્રની રાત્રિના સમયે ચોક્કસ તમારે શક્ય હોય તો અગિયાર એકવીસ માલા કરવાની, એનાથી થોડીક તમને રાહત પણ મળશે. મંત્ર છે ઓમ લીમ, રીમ નથી લીમ છે, લીમ. ઓમ લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જીહ્વામ કિલય બુદ્ધિમ વિનાશાય લીમ ઓમ સ્વાહા. આ મા બગલામુખીનો મંત્ર છે.
દર્શક મિત્રો, ફરીથી એક વખત કહી દઉં ચમત્કારી માં બગલામુખીનો મંત્ર. ઓમ લીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ પદમ સ્તંભય જીહ્વામ કીલય બુદ્ધિમ વિનાશાય લીમ ઓમ સ્વાહા. તો આ માતાજીનો ચમત્કારી મંત્ર હતો. બીજા નંબરની વસ્તુ કે મા બગલામુખીના બીજા એક દસ નામ એવા છે કે એ દસ નામ પણ ચમત્કારી છે. જેમાં લખ્યું છે બગલા સિદ્ધ વિદ્યા ચ દુષ્ટ નિગ્રહકારિણી સ્તંભિન્ય કર્ષણિશ્ચૈવ તથોચ્ચાટનકારિણી ભૈરવી ભીમ નયના મહેશ ગૃહિણી શુભ ગ્રહિણી શુભ દશનામાત્મકમ સ્તોત્રમ પઠેત પાઠા યદ્વદી. જે દશનામનું પાઠ કરે છે, દશનામ બોલે છે, તો એનાથી પણ વ્યક્તિનું શુભ થાય છે અને એનો શત્રુથી રક્ષા થાય છે. મેં સ્તોત્ર શ્લોકમાં કહ્યું છે, હવે એનું સરળ ભાષામાં તમને દસ નામ કહી દઉં છું. પહેલું માતાજીનું નામ છે બગલામુખી. તો આપણે બોલવાનું ઓમ બગલામુખીય નમઃ. આ મંત્રની એક માલા શક્ય હોય તો કરવાનું. બીજા નંબરની વસ્તુ, દસ ફૂલ, પીળા ફૂલ માતાજીને અર્પણ કરશો આ દસ નામ બોલીને તો પણ શુભ રહેશે. પહેલું નામ છે ઓમ બગલામુખીય નમઃ. બીજું માતાજીનું નામ ઓમ સિદ્ધ વિદ્યાય નમઃ. ત્રીજું નામ માતાજીનું ઓમ દુષ્ટ નિગ્રહકારિણ્યય નમઃ. ચોથું માતાજીનું નામ ઓમ સ્તંભિન્યય નમઃ. પાંચમું નામ ઓમ કાકકર્ષિણ્યય નમઃ. છઠ્ઠું માતાજીનું નામ ઓમ ઉચ્ચાટન્યય નમઃ. સાતમું નામ ઓમ કલનાશિન્યય નમઃ. આઠમું નામ ઓમ ભૈરવ્યય નમઃ. માતાજીનું નવમું નામ બગલામુખીનું ઓમ ભીમ નયનાય નમઃ. ઓમ ભીમ નયનાય નમઃ. અને માતાજીનું દસમું નામ ઓમ મહેશ ગૃહિણ્યય નમઃ. ઓમ મહેશ ગૃહિણ્યય નમઃ. દર્શક મિત્રો, દસ માતાજીના નામ હતા, બહુ ચમત્કારી નામ છે. તો આ નામ બોલીને માના આશીર્વાદ લઈ શકો. બીજો માતાજીનો જે મહામંત્ર કહ્યો તે મંત્રથી પણ માના આરાધના પૂજા પાઠ આપ કરી શકો છો. અને તે મંત્ર શ્રેષ્ઠ છે. અને ખાસ કરીને હવન કરવો હોય તો ખાસ કરીને હળદરની જે ગાંઠો હોય અથવા હળદર જે આખી હળદર હોય એને ટુકડા કરી સરસવના દાણા મિક્સ મિક્સ કરી અને એની આહુતિ આપવાથી પણ મા બગલામુખી પ્રસન્ન થાય છે. તો સરસ મજાની જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી ભક્તિ સંદેશમાં આપી છે અને હંમેશા હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા.